અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકા એસટી બસ સ્ટેશનમાં ગત સમય સાંજે એક પુરુષ સૂતેલી અવસ્થામાં પડ્યો હતો. તો બસ સ્ટેશનમાં આવતા જતા મુસાફરો પણ આ પુરુષને જોતા હતા, ત્યારે આ પુરુષની સ્થિતિ શંકાસ્પદ જણાઈ આવી હતી. જેથી આ મામલે માલપુર પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે બસ સ્ટેશનમાં આવીને 108ના તબીબ પાસે ચેક કરાવતા આ પુરુષ મૃત અવસ્થામાં હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારે તપાસ કરતા તેની પાસે કોઈપણ પ્રકારનો ઓળખ માટે પુરાવો પણ ન હતો. જેથી આ મૃતદેહને બિનવારસી જાહેર કરીને શબવાહિનીમાં સ્મશાને અંતિમ વિધિ માટે મોકલી આપવામાં આવ્યું હતું. ત્યારે હાલ આ પુરુષના મોતનું કારણ જાણી શકાયું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.